1700, 1700. પડખે ને પડખે કરું ભાઈ પાકા કોઈને. 1700 થઈ ગયા. 1700 રૂપિયા એક વાર, બે વાર, 1700, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1751, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 70, 75, 80, 95, 50, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા એક વાર, બે વાર, 1800, એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 10, 12, 13, 1813 રૂપિયા, 1814, 15, 16, 16, 16, 1816 રૂપિયા શિવાંજલિ.
1816.
1730 રૂપિયા, 1730, 30, 30, 30, 1730, પાકા પાકા, 1730, 31, 32, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 60, 65, 70, 80, 95, 95, 1800, એક, બે, ત્રણ, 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 1803, દાદાના પાકા છે. ચાર, ચાર, પાંચ, છ, આઠ, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 36, 36, 1836, 38, 1838 રૂપિયા, 38, 38, 39, 39, 1839 રૂપિયા લખવામાં વૃંદાવન.
1839.
આના 150, 50 પાકા, 1750, એક વાર, બે વાર, 1750, 1751, 52, 53, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 72, 1800, 1800, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 10, 11, 1811 રૂપિયા. અરે 12 રૂપિયા, 12, 12, 12, 13, 14, 15, 18, 20, 20, 20, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 48, 50, 1850 રૂપિયા, 51, 18 51, 52, 53, 54, 55, 56, 58, 58 રૂપિયા, 18 58, એના 59, 59, 60, 61, 62, 63, 64, 64, 1864 રૂપિયા એમ કે.
1864.
દાદાના કરો પાકા, દાદાના.
17 27.
દાદાના પાકા.
28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 48, 50, 55, 1800, 2, 3, 4, 5, 10, 10, 1810, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25, 1825, 26, 28, 30, 30, 31, 32, 33, 1833 રૂપિયા, 1833, વૃંદાવન.
1800 ઠોકો.
1833.
1800 રૂપિયા, 1800, 1800, 1800, 1800 જોવો, સુપર, સુપર. અરે 1800 પાકા, તમે છૂટા તમ તારે. 1800, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 1830, 31, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 50, 51, 52, 53, 55, 58, 59, 60, 65, 70, 1870 રૂપિયા એક વાર, બે વાર. તમારા નથી ભાઈ. 1870 તમારા કોઈના નહીં. 1870 એક વાર, તમારા નથી ભાઈ. 70, 1870, 18 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 81, 1881 રૂપિયા લખો એમાં જાને.
1881.
હાલો, આનું કેવું? 1700 રૂપિયા. હા, 1700, 1700, ચોખ્ખો માલ. 1700 કરો ને પાકા સાહેબ, ચોખ્ખો માલ છે. 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા એક વાર, 1700 રૂપિયા બે વાર, 1700 રૂપિયા.
કાયમ જ છે તો વધારે કાયમ છે.
1700.
વધારે કાયમ.
યોગીભાઈ ના સંબંધી.
ભાઈ, જયભાઈ.
આપડા ચાર.
એમાં કઈ ભૂલ નથી.
આ ચાર.
ભાઈ, થોડું મોટો કરાવો ભાઈ, થોડો.
કરો બંધ ખુલા. એમ તો સુલતાન 1650 કરો પાકા. આપણે યોગીભાઈ ને 1650, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 1670 રૂપિયા એક વાર બે જોતો ભાઈ. 1670, 1670 રૂપિયા, 1670. શિવાંજલિ.
1670.
હા, પડખે ને પડખે એનો ને ભાઈ, એને બીજે ક્યાંય ધક્કો નહીં. 1700 પાકા છે, 1700, 1701, 1701 રૂપિયો. 2, 3, 5, 10, 15, 18, 20, 20, 20, 20, 20, 1720 રૂપિયા છે. 1720 આમાં દાદાને પાકા પાકા. 1720, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 50, 1700 ને 1750 છે આજે. 51, 52, 53, 50, 56, 58, 59, 60, 65, 1800, 1800, 1801 રૂપિયો. 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 70, 75, 80, 95, 75, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા. હા, મોટા ઘરે જાની જાની.
1900.
અરે 19, 19, 19, 19 પાકા પાકા, 19, 19.
બાકી કોઈની તેવડ નથી.
1919 થઈ ગયા પાકા. તમે આમાં મેલ વાળો એકેય નથી. હા, મેલ વગરના 19, 19, 21 રૂપિયા. 19, 21, 22, 23, 24, 25, 26, 1926 રૂપિયા એક વાર. 1926 ક્યાં દાદા? સુપર સુપર. 11 27, 19 27, 19 27 એક વાર, 19 27 બે વાર, 19 27. લખો મુરાદ ગણેશ.
1927.
હા, આમાં દાદા પડખે ને પડખે એના એક કિલો એનો એ માલ, એમાં કાંઈ ભૂલ નહીં. તમ તારે મારી જવાબદારી કિલો એ કિલો ને. 19 19 કરો પાકા, એમાં ભૂલ નહીં જરાય તમ તારે. 19 19 કરો આમાં દાદા પાકા, મારે તમ તારે પાકા. હવે તમે છૂટા. 19 19 થઈ ગયા. 1920, 21, 22, 22, 22, 19, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 32, 32, 1932 તમારા કોઈના નહીં. 19 32, 33, 34, 35, 36, 38, 40, 45, 45, 1945 રૂપિયા. 1945, 1945 લખો એમાં ગણેશ.
1900.
1871 રૂપિયા. 1900 રૂપિયા. 1901, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 19, 1919 રૂપિયા. 20, 20, 20, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 1930 રૂપિયા. 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 1956. હા, તમારા કોઈના નહીં. 1956. હર્ષ લખો એમાં.